સુરતના પુણા ઉમરવાડા વિસ્તારમાં રહેતી પરિણીતાને બીજી દીકરીનો જન્મ થતા પરિવારે ઝેરી દવા પી હત્યાનો પ્રયાસ કર્યો હોવાની ફરિયાદ નોંધાતા પોલીસે ગુનો નોંધી પોલીસે બંનેની ધરપકડ કરી હતી.
surat શહેરમાં ઘોર કલયુગ અને માનવતાને લાંછન લગાવતો કિસ્સો સામે આવ્યો છે, જેમાં બીજું દીકરીનો જન્મ થતાં પત્નીનું પતિએ મોઢું દબાવી અને નણંદે ઝેર પીવડાવી હતી, જેથી નણંદે તત્કાલીન સારવાર માટે હોસ્પિટલે ખસેડાઈ હતી, જ્યાં તેણીએ સમગ્ર હકીકત કહેતા તબીબો અને પોલીસ પણ ચોંકી ગઈ હતી. જેમાં પિતાએ કહ્યું હતું કે તેના 3 વર્ષ પહેલા લગ્ન થયા હતા અને તેને પ્રથમ દીકરી થયા બાદ બીજી પણ દીકરી થઈ હોય, જેથી સાસરિયાઓ નારાયણ હોય અને સવારે દીકરીના રડવાનો અવાજ સાંભળી પતિ સહિતનાઓએ પરિણીતાને માર મારી હતી. જે મામલે પૂણા પોલીસ હાલ તો પતિ આકિબ યુસુફ અંસારી તથા નણંદ રોશની ઇફરાર ફેરઝુ વિરુદ્ધ હત્યાના પ્રયાસનો ગુનો નોંધી પોલીસે બંનેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
surat શહેરના પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં 25 વર્ષની એક મહિલાએ તેના પતિ અને તેના નણંદે શારીરિક અને માનસિક ત્રાસ આપી અને ઉંદર મારવાની દવા પીવડાવવાનો પ્રયાસ કરતા તેને હોસ્પિટલાઇઝ કરવામાં આવેલી અને આ ઘટના અનુસંધાને મહિલાની ફરિયાદ લેતા તેને જણાવેલ કે 3 વર્ષ પહેલાં પોતાના લગ્ન થયેલા અને સંતાનમાં 2 દીકરીઓ છે અને લગ્નના 3 માસ શરૂથી જ તેના પતિ દ્વારા તેને શારીરિક માનસિક ત્રાસ આપવામાં આવતો હતો અને આ દિવસે પણ મહિલાના પતિએ મહિલાને પોતાની મોટી દીકરી તો પતિ સૂઈ રહેલા હતા અને જાગી જતા દીકરી રડતી હતી તો પતિને ઊંઘમાં ડિસ્ટર્બ થતા મહિલાને ઉઠી અને ઝઘડો કરી અને લાફા મારેલા અને ત્યારબાદ ઝઘડો વધતા એની નણંદ તથા પતિ બંને ભેગા થઈ અને મહિલાને માર મારેલો અને પતિએ એનું મોઢું પકડી રાખી અને નણંદે ઉંદર મારવાની દવા પીવડાવી અને હત્યા કરવા અંગે હત્યાના પ્રયાસની ફરિયાદ આપતા પુણા પોલીસ સ્ટેશનમાં બંને આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ ગુનાના કામે બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે.